અરવલ્લી જિલ્લાના માલપુરના નાથાવાસ મુકામે વર્ષોથી ચાલતી હોળીની પરંપરા અનુસાર મેળો ભરાયો. આજુબાજુના વિસ્તારોમાંથી વેપારીઓ વેપાર અર્થે આવતા હોય છે. 100 વર્ષથી આ પરંપરા ચાલતી હોવાની માન્યતા. વૃદ્ધ વડીલોના કહેવા મુજબ સાંજે ચાડીઓ ઢોલ નગારા સાથે ઉતારવામાં આવે છે. રંગેસંગે કલર ધૂળેટી અન્ય કલરોથી ઉજવે છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડાની સૂચનથી પોલીસના કાફલા સાથે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ અલ્પેશ ભાટિયા, માલપુર.
મારું નામ છે કોટવાળ વિનોદભાઈ લાડુભાઈ. ગામના નાગરિક તરીકે અને કાર્યકર તરીકે હું કામ કરી રહ્યો છું અને બીજેપીનો કાર્યકર છું. અને વર્ષોથી મારા ગામની અંદર ચાડિયાનો મેળાનો પરંપરા લગભગ 60-70 વર્ષથી, 100 વર્ષની આસપાસથી અનાદિ ઘડિયા કરતા આવ્યા છે અને અમે પણ કરીએ છીએ. અને દૂર દૂરથી બાયડ કહો, માલપુર કહો, આખા અરવલ્લી જિલ્લાની મહીસાગર કહો તો તોની પબ્લિક બહુ મોટા પાયે પબ્લિક આવે છે. 70થી 80 હજાર જેવી પબ્લિક આવે છે અને ચાડિયાનો માહોલ બહુ મોટા પાયે થાય છે. અને બીજા નંબરમાં કે અમારા ગામની અંદર નેક કાર્યકરોથી માંડી અને યુવાનો સબ મળી અને અમે બંદોબસ્ત ગામ લેવલે ફરિયાદી હવે નેક કરીએ કે કોઈ તોફાન ન થવું જોઈએ. બીજું ત્રીજું અમારા ગામના કાર્યકરો કહો, સરપંચ કહો અને સાથે ડેલિકેટ પોતે હું છું, એ રીતે હવે અમે સાડિયાની પરંપરા ઉજવીએ છીએ, બરોબર છે. અને હાલ પબ્લિક હવે આવી રહી છે અને પોલીસનો પણ બંદોબસ્ત માગ્યો છે, ચુસ્ત બંદોબસ્ત, અને કોઈ અમારા તોફાન જેવું કે કોઈ એવું થતું નથી.